શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસનો આજથી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે શુભારંભ કરવામાં આવ્યો છે. આદ્યશક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. આદિવાસી લોકોએ પરંપરાગત વેશભૂષા સાથે ઢોલ નગારા વગાડી નૃત્ય કર્યા હતા. આજે પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રા નીકળશે. શક્તિપીઠ અંબાજી ખાતે આજથી સોળમી ફેબ્રુઆરી સુધી એકાવન શક્તિપીઠ ભવ્ય પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો છે. આ પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તોનું અંબાજી ખાતે આગમન શરૂ થઈ ચૂક્યું છે. તો રાજ્ય સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ગબ્બર તળેટી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પાલનપુર કલેક્ટર કચેરીથી પાંચ શક્તિ રથોનું પ્રસ્થાન કરાવ્યું હતું. પરિક્રમા મહોત્સવના સમયગાળા દરમિયાન વિવિધ મંડળો અને ભજન સત્સંગ મંડળો દ્વારા એકાવન શક્તિપીઠો ખાતે ભજન સત્સંગ કરવામાં આવ્યા હતા.
પાંચ થીમ નક્કી કરવામાં આવી છે, જેમાં પ્રથમ દિવસ જે છે પાલખી યાત્રા અને શંખ યાત્રા છે. કાલે કાલે પાદુકા યાત્રા છે, પછી એ રીતે ધ્વજા યાત્રા, પછી મશાલ યાત્રા અને મંત્રોત્સવ, આ રીતે કરીને પાંચે પાંચ દિવસ અલગ અલગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે લગભગ અમારી જોડે આનંદના ગરબા મંડળો સાથે પંદરસો માણસ અહીંયા જોડાયેલા છે અને આ માતાજીને લઈ અને ગબ્બરની પરિક્રમા સંપૂર્ણ અમે.